સુરતમાં અસામાજિક તત્વો છાશવારે આતંક મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોએ પોતાનો રોફ ઊભો કરવા માટે તોડફોડ કરી હતી. ડિંડોલીના મહાદેવનગર બેમાં ઘૂસીને લાકડાના ફટકા અને હોકી લઈને આવેલા ઇસમોએ વાહનો અને દુકાનોમાં તોડફોડ કરી હતી. ડિંડોલીમાં અસામાજિક તત્વોએ બેફામ બન્યા હોવાનું સામે આવ્યું છે. ગત મોડી સાંજે સોસાયટીમાં ઘૂસી અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી. ડિંડોલીના મહાદેવનગર બેમાં પાર્ક થયેલા ટેમ્પો, રિક્ષા અને દુકાનોમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. ત્રણથી ચાર જેટલા ઈસમોએ આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો લાકડાના ફટકા અને હોકી લઈને આવ્યા હતા. લોકોને ધમકી આપીને તોડફોડ કરી હતી, જેથી સોસાયટીના લોકોએ ડિંડોલી પોલીસ સ્ટેશને ફરિયાદ કરી હતી. તોડફોડ કરનારા તત્વોને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ મીનાબેન જયસ્વાલ છે.
મીનાબેન, શું ઘટના બની છે અહીંયા ગઈકાલે?
નવ સાડે નવ વાગે દો બે ટપોરી આવેલા, આ તોડફોડ કરીને ભાગી ગયા. આ લોકો હંમેશા આવે છે.
શું શું ગાડીઓને, કઈ કઈ ગાડીઓને નુકસાન કર્યું છે અહીંયા?
ટેમ્પો, રિક્ષા, ત્રણ બાઈક, મેડિકલ પર તોડફોડ કરેલી છે. પાછળની પાછળ એક દુકાન છે, આ દુકાનવાળાને બી તોડફોડ કરેલા છે, એને બી મારેલા છે.
તો શું કામ આવતા હોય છે આ લોકો અહીંયા?
દહશત જમાવવા માટે ખાલી, એનું કોઈ બી લેના દેના નથી. આ એ વિકી કરીને એક એના ફ્રેન્ડ સર્કલ છે.
કોના આવે છે અહીંયા?
હંડ્રેડ પર્સન્ટ. ચાર तीन ચાર મહિના પહેલાં બી મને ખુદ દેડ દેડ દો રાતના સમય હતા તો બાજુમાં ગાલી ગલોચ કરતા હતા, તો મેં ઉઠીને બોલી કે ચાલને જાઓ, તમે તમારા ઘર પે જાઓ. તો મને તલવાર દેખાડતા હતા કે મારે પાસ તલવાર છે.
તો આને લઈને આને લઈને પોલીસ કમ્પ્લેન તમે કરી?
અત્યારે કરી.
શું જવાબ આવ્યો પોલીસ?
वो लोग बोले क्या हम लोग, हाँ, इंक्वायरी आएंगे हम लोग, आप लोग खाली स्टेटमेंट दे दो, आपका लिखित में अर्जी दे दो.
કોણ સી કઈ સોસાયટી છે આ?
મહાદેવનગર દો.